નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને તમે લોકો સોનું ખરીદવા માંગતા હોય તો અત્યારે રોજ સોનામાં ભાવ વધઘટ વધઘટ થતો હોય તો મારી નમ્ર વિનંતી છે કે સોનું ખરીદ્યા પહેલા એકવાર આ વિડીયો તમારા માટે છે, ખાસ જોજો. અત્યારે માણસો રોકાણ કરવા હતું તો પોતે અલગ અલગ લગડી લઈ, સોનાની લગડી લઈ અને જ્વે- લોકરમાં મૂકી દેતો, કહેતો હોય કે મારે બે વર્ષ પછી, ત્રણ વર્ષ પછી છોકરા છોકરીને લગ્ન છે ત્યારે આ કામ લાગશે સોનું. તો સૌથી પહેલા લગડી લીધા પહેલા ખાસ અલ્પેશભાઈનો વિડીયો જુઓ તમે. લગડીની અંદર અત્યારે એવા માર્કેટમાં ફ્રોડ આવી ગયા છે તો દલાલો તમને કહેતા હોય કે અલ્પેશભાઈ, સસ્તા સસ્તાના ચક્કરમાં ક્યારે લગડી લેવીને. આજે લગડીનો ભાવ છે ચૌદ લાખ અને પચીસ હજાર રૂપિયા દોસ્તો. એમ રોજ સોનામાં ભાવ વધઘટ વધઘટ થતો હોય તો ખાસ જાણી લો. સોનાનો ભાવ ગૂગલની અંદર પેલા સર્ચ મારીને જોઈ લેવો કે આજનો સોનાનો શું ભાવ છે વગેરે. હું તમને વિડીયોના માધ્યમથી એ પણ બતાવવાનો છું હમણાં કે આજનો સોનાનો ભાવ શું છે. તમે જ્યારે પણ જ્વેલર્સમાં દાગીના ખરીદતા હોય તો વિશ્વાસપાત્ર જે જ્વેલર્સ હોય ત્યાંથી જ ખરીદવા. અને લગ્નના જ્યારે જ્વેલર્સ ખરીદતા હોય ને દાગીના, ત્યારે દોસ્તો, ત્યારે એકલા ખરીદી કરવા ક્યારે જવું નહીં. મારી અલ્પેશભાઈ નમ્ર વિનંતી છે કે જેને મિત્રને નોલેજ હોય વધારે બિલમાં ને એમાં ખબર પડતી હોય, ભણેલો ગણેલો હોય, એને સાથે લઈ જાઓ. ઘણીવાર વડીલો પતિ પત્ની સાથે જઈ અને જ્વેલર્સમાં સોનું ખરીદતા હોય તો સૌથી પહેલા જીએસટી નું પાકું બિલ લેવાનું છે દોસ્તો, અને હોલ માર્કનો સિક્કો હોવો જોઈએ અને હોલ માર્કનું કાર્ડ આવે છે. જ્વેલર્સ વાળા તમને ન આપે તો માંગો, કારણ કે સો બસો ના ચક્કરમાં જ્વેલર્સનું કાર્ડ લેવાનું ભૂલતા નહીં. અને તમે જ્યારે લગડી ખરીદો ને તો એને લેબ ટેસ્ટ કરાવજો. ઘણા લોકો એવું કે કે સસ્તાના ચક્કરમાં લગડી લઈ લે સોનાની અને પછી લોકરમાં મૂકી દે કે આપણે તો ચાર વર્ષ પાંચ વર્ષ પછી જ્યારે ઘરેણું કરાવવું છે ત્યારે આપણે એ લગડી જ્વેલર્સ વાળાને આપીને આપણે આપણી રીતે દાગીના પસંદ કરશું અને પછી જ્યારે દેવા જશું ત્યારે ખબર પડશે કે આ તો ચોર્યાસી ટકા છે, પંચ્યાસી ટકા છે, લગડી માથે લખ્યું છે કે ટ્રિપલ નાઇન, પણ છતાં એમાં બહુ વધઘટ વધઘટ વેરિએશન આવે છે. તો હું તમને ખાસ કહું છું, હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો દોસ્તો, પણ મારી એવી નમ્ર વિનંતી છે કે આજે વર્ષો પહેલા જ્યારે હીરા આવતા ને રિયલ ડાયમંડ, એમાં પણ તમને ખબર છે કે વિશ્વાસથી હાલતા હતા. પછી એમાં કેમ પેલું સીવીડી આવી ગયું, ખટારા મોઢે વિદેશની અંદર સીવીડી ડાયમંડ ઉયા ગયા. મોટા મોટા લેબ ટેસ્ટમાં પણ ખબર નથી પડતી કે આ રિયલ છે. હવે એવા મશીન આવી ગયા. એમ સોનામાં પણ હું તમને ખાલી નોંધ આપું છું કે સોનામાં પણ એવું આવ્યું હોય તો આપણને શું ખબર? તો સૌથી પહેલા વિશ્વાસપાત્ર જ્વેલર્સમાંથી સોનું ખરીદો, એના કાર્ડ લો વગેરે વગેરે. અને લેબ ટેસ્ટ કર્યા વગર સોનું ક્યારે લોકરમાં મૂકવું નહીં, કેમ કે માણસો ખરીદી લેશે અને પ્રસંગપાત બે દિવસ ત્રણ દિવસ પહેરતા હોય તો સોનું લીધા પછી વિશ્વાસપાત્ર જ્વેલર્સમાં વજન પણ ખાસ કરાવવું, કેમ કે એક જગ્યાએથી જ્વેલર્સ લીધા પછી સીધું લોકરમાં નહીં મૂકી દો. બાજુમાં તમારો કોઈ મિત્ર હોય, ભલે તમે ત્યાંથી સોનું નથી લીધું, પણ ત્યાં પણ એકવાર વજન કરાવો. ઘણીવાર વજનમાં વેરિએશન આવતું હોય દોસ્તો. અલ્પેશભાઈની સલાહ છે, એક ગ્રામમાં પણ ફરક પડ્યો તો આજનો ભાવ કેટલો છે તમને ખબર છે ને? એ કેટલા છે? એક લાખ અને બેતાલીસ હજાર ને બસો. વિચાર કરો તો કેટલા હજારમાં પડ્યું એક ગ્રામ. તો નમ્ર વિનંતી છે, પહેલા કેવું તો ગામડે જ્યારે આપણે જ્વેલર ખરીદતા આપણા ઘરે ને આપણા બાપ દાદા, ત્યારે કેડીએમ આવતું. એ કેડીએમ દોસ્તો આજે તમે જ્વેલર્સમાં વેચવા જાઓ એટલે એ લોકો શું કે એક ટકો, બે ટકો, અલગ અલગ ત્રણ ટકા જેવો જ્વેલર્સ એ લોકો તમને કાપી અને પછી તમને ભાવ આપે છે આજનો. તો મારી નમ્ર વિનંતી છે કે એ રીતે ઉધરું ક્યારે જ્વેલર્સ કોઈને આપવું નહીં.
સોનું જ્યારે તમારું જૂનું જ્વેલર્સમાં વેચવા જાઓ ત્યારે એને પીગાળી એનો લેબ ટેસ્ટ કરીને જેટલા ગ્રામો એ રીતે ભાવ લેવું. એટલે ઘણા લોકો એમ કે ના ના ઉધરું મને આપી દઉં, એવું અલ્પેશભાઈની સલાહ છે કે એવો ક્યારે વહીવટ કરવો નહીં. લેબ ટેસ્ટ કરવું જરૂરી છે દોસ્તો. લેબ ટેસ્ટ તમને ન કરી દે જ્વેલર્સ વાળા હસ્તક જ કરી દે. અને જ્વેલર્સ હંમેશા ખરીદો તો સર્ટિફાઈડ જ્વેલર્સ હોય, સર્ટિફિકેટ લાગેલું હોય દુકાનમાં, એની પાસે જ કરવું. અત્યારે નાકે નાકે જ્વેલર્સ બની ગયા છે દોસ્તો. એમ તમે જેમ તેમ ઘરેણું ખરીદોમાં એક નાનું એટલે રૂપિયા ભાર, એક તોલું એટલે રૂપિયા ભાર એક લાખ અને બેતાલીસ હજાર રૂપિયા છે. જેમ અત્યારે આ માર્કેટમાં એટલું ફ્રોડ થઈ ગયું છે દોસ્તો. અલ્પેશભાઈની નમ્ર વિનંતી છે કે આ વિડીયો ખૂબ શેર કરજો, કેમ કે ઘણા એવા લોકો માણસો છે એ સાના માના બે જણા પતિ પત્ની ઘરેણું ખરીદી આવે અને લોકરમાં મૂકી દે, કોઈને જાણ સુદ્ધા નથી કરતા, અને પછી ફસાય ફસાય ત્યારે માર્કેટમાં આવે, પછી પોલીસ સ્ટેશનમાં જાય ક્રાઇમ કે ભાઈ મારે આ ટાઈપનું ફ્રોડ થયું છે મારે. એ લોકો પણ શું કરે ક્રાઇમ વાળા, એની પાસે રોજની ત્રણ ત્રણ ચાર ચાર હજાર અરજી આવતી હોય. તો મારી નમ્ર વિનંતી છે તમે સાવધાન બનો. બીજું એક મારા પાસે એવું છે, જ્યારે પણ તમે દોસ્તો લગ્નમાં દાગીનાની ખરીદી કરવા જાઓ, ઘણા લોકો કેવું કરે કે લગ્નને જે બે મહિના ત્રણ મહિના ચાર મહિના વાર હોય ને ત્યાં લગ્નની દાગીના ખરીદી લે અને પછી ભાવ મારે નહીં. મારા મારા મિત્રને એવું થયું, એને શું કર્યું કે જ્યારે એક લાખ અને છવ્વીસ હજાર રૂપિયા ભાવ હતો ત્યારે એને દાગીના ખરીદ્યા અને આજનો ભાવ છે એક લાખ ને બેતાલીસ હજાર રૂપિયા. આજે લેવા ગયો તો હોનીએ શું કીધું કે એક લાખ ને બેતાલીસ હજાર લાગશે, અને ત્યારે એને કીધેલું ઉસક કે ભાઈ આપણો ભાવ મારી દેજે, પણ હોનીએ એના બિલ માથે મારેલો નહીં. હવે કેવો ઝઘડો થાય? તો મારી નમ્ર વિનંતી છે, કોઈ પણ વિશ્વાસપાત્ર જ્વેલર્સ હોય તો પણ એને કહેવાનું આજનો મારો ભાવ તમે જો પસંદ હોય તો મારી દેવો અને ઉપર લખી નાખવું તમારે, અને એનો બિલનો ફોટો પાડી લેવો તો બિલ લઈ લેવું. પછી તમે ઉસક કરશો તો ફસાશો. મેં શું કહું છું કે મારો મિત્ર એના મમ્મી પપ્પાની સાથે ખરીદી કરવા ગયા જ્વેલર્સમાં, દસ બાર લાખનું જ્વેલર્સ ખરીદ્યું અને ઉસક ત્રણ ચાર લાખ રૂપિયાને રોકડા આપી દીધા છે, જે પણ કઈ ઓનલાઈન કર્યા છે, અને બીજા બાકી કે જ્યારે હું ડિલિવરી લેવા આવું ત્યારે આપીશ. ત્યારે શું ભાવ હતો અને અત્યારે શું ભાવ છે, બે માં વીસ પચીસ હજાર રૂપિયાનો ડિફરન્સ વિચાર કરો તમે. તો મારી નમ્ર વિનંતી છે કે જ્યારે જ્વેલર્સ લેવા જાઓ ત્યારે ખાસ નોંધ, આ બધી જ લેડીઝ અને બધી જ બૈરાઓને કહું છું, માતાઓને કે ખાસ તમે જાઓ તો તમારા ઘરવાળાને કહો કે આજનો ભાવ જો પસંદ હોય તો મારી દે, કેમ કે રોજ ભાવ વધઘટ વધઘટ થતો હોય. આજે એક લાખ બેતાલીસ હજાર રૂપિયા છે તો મને એમ લાગે છે કે કાલ સવારે એક લાખ ને પચાસ હજાર થઈ જાય. હવે તમે આજે ઘરે ખરીદ્યું છે અને પછી કાલે વધી ગયું તો તો મારી નમ્ર વિનંતી છે ભાવ મરાવવાનો તો પેલા મરાવી દેજો, પછી ભાવ સોનાનો ભાવ તમારે જોવો હોય દોસ્તો તો એના માટેનું એનઆર જ્વેલર્સ હું તમને ગૂગલમાં બતાવું છું દોસ્તો. જો આ રીતે તમારે સોનાનો ભાવ જોવાનો, જો આ એનઆર જ્વેલર્સ તમારે સર્ચ મારવાનો છે આ ટાઈપનું એનઆર જ્વેલર્સ, એટલે એની અંદર તમને લેટેસ્ટમાં લેટેસ્ટ રોજે રોજનો ભાવ જાણવા મળશે. જો આ ટાઈપનું જોઈ લેવું, જો છે આજનો ગોલ્ડનો રેટ કેટલો છે તમે જોઈ શકો, એક લાખ બેતાલીસ હજાર આઠસો ને ચાલીસ. આ રીતે ભાવ જાણી લેવાનો રોજે રોજનો, એટલે આપણે ખબર પડે તમને આ જ્વેલર્સ આ ટાઈપનું એનઆર જ્વેલર્સની અંદર આ ટાઈપનો ભાવ તમને રોજે રોજ જાણવા મળે. સોનાથી માંડીને ચાંદી ગોલ્ડ ને જો છે ને બધું, સિલ્વરથી માંડીને બધું.
અલ્પેશભાઈની વાત ઉપર તમને વિશ્વાસ હોય દોસ્તો, તો આ વિડીયો ખૂબ શેર કરો અને નાનામાં નાના માણસ સુધી પહોંચાડો. જે હોશિયાર માણસો છે ને દોસ્તો, એ તો વાંધો નથી આવતા, પણ જે ભોળા માણસો છે એ ફસાય છે. તો મારી નમ્ર વિનંતી છે, આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરો અને તમારા બધા જ મિત્રોને જણાવો કે જ્વેલર્સ લેવા જાઓ ત્યારે ખાસ બિલ લે અને બિલ લીધા પછી સીધું લોકરમાં ન મૂકી દે, ભણેલા ગણેલાને બિલ બતાવે કે મેં આમાં ભાવતાલમાં આમ છે, આમાં હું ઘણી વાર એના અલગ હીરા લગાડ્યા, કા લગાડ્યો, એનો હું ભાવ લગાડ્યો, મજૂરી હું લગાડી છે. અત્યારે માણસો કેવું કરે છે કે મજૂરી સસ્તી હોય ત્યાંથી જ્વેલર્સ ખરીદતા હોય, તો મજૂરી સસ્તીના ચક્કરમાં નહીં ખરીદો દોસ્તો, તમે સોનું ખરીદવા નીકળ્યા છો. આપણે કહાની હતી કે સોનાને ક્યાંથી લાગે કાટ, મનવા સોનાને ક્યાંથી લાગે કાટ. તો હવે સોનામાં કાટ લાગવા માંડ્યો છે મને એવું લાગે છે દોસ્તો. લગડીની અંદર અત્યારે એટલું ફ્રોડ થાય છે દોસ્તો કે એવા દલાલો માર્કેટમાં આવી ગયા છે કે રોડ ઉપર તમને બોલાવે કે ભાઈ અત્યારે ચૌદ લાખ પચીસ હજાર રૂપિયા સોનાનો લગડીનો ભાવ છે, તો એ હું તમને તેર લાખમાં આપીશ એમ. એટલે માણસો લાખ રૂપિયાના ચક્કરમાં લગડી લઈ લે છે. હમણાં તમને ખબર હોય તો મોટા વરાછાની અંદર એક મને ફ્રોડ બહાર પડ્યું હતું. ત્રણ લગડી માણસો રોડમાં જ્વેલર્સ વાળાને આપી દીધી. મોટા મોટા જ્વેલર્સ વાળાને છેતરી જતા હોય તો તમને હું તો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો ખૂબ શેર કરજો.